Welcome to Gyan Setu.
Hello દોસ્તો, સ્વાગત છે તમારું મારી નવી યુટ્યુબ ચેનલ એટલે કે જ્ઞાન સેતુમાં. મિત્રો, આ ચેનલમાં હું તમને જીકે વિડીયોઝ અને ધોરણ છ, સાત, આઠ અને નવ અને દસના વિષય ગણિતના સ્વાધ્યાયના મહત્વના પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશ. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનું પ્રથમ ચેપ્ટર એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ જોઈશું. ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા પ્લસ માઇનસની ફેર ચિહ્ન ફેરબદલ જોઈશું, જેમાં હંમેશા પ્લસ અને પ્લસ શું થતું હોય છે? તો પ્લસ જ થતું હોય છે. માઇનસ માઇનસ શું થતું હોય છે? પ્લસ થતું હોય છે. પ્લસ માઇનસ હંમેશા માઇનસ થતું હોય છે અને માઇનસ પ્લસ હંમેશા શું થતું હોય છે? તો માઇનસ થતું હોય છે. તો આ ચિહ્ન ફેરબદલ છે. એના પછી સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રથમ પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન નંબર એક કહે છે કે ભાઈ પૂર્ણાંક સંખ્યાઓની જોડી બનાવે છે, જેનો એ પ્રશ્ન કહે છે કે ભાઈ સરવાળો કેટલો થવો જોઈએ? તો માઇનસ સાત થવો જોઈએ. તો મિત્રો, આપણે દરેક દરેકની પ્રશ્નની ત્રણ ત્રણ જોડી બનાવીશું. પ્રથમ પ્રશ્નમાં આપણને માઇનસ સાત સરવાળો કીધો છે, તો આપણે પ્રથમ જોડ બનાવીએ જેમાં માઇનસ છ વત્તા માઇનસ એક. તો આ ચિહ્નમાં શું થતું હોય છે? તો માઇનસ છ ના છ, પ્લસ માઇનસ માઇનસ અને એકના એક બરાબર સરવાળો કેટલો થતો હોય છે? તો માઇનસ સાત થતો હોય છે. એક બીજી જોડ બનાવી જેમાં સરવાળો છે માઇનસ ચાર વત્તા કૌંસના અંદર માઇનસ ત્રણ, જેમાં માઇનસ ચારના ચાર, પ્લસ માઇનસ હંમેશા માઇનસ થતું હોય છે અને ત્રણના ત્રણ, જેમાં માઇનસ માઇનસ પ્લસ થઈને જવાબ આવતો હોય છે માઇનસ સાત આવતો હોય છે. એના પછી ત્રીજા નંબરની જોડ જોઈએ કે જેમાં હંમેશા થતું હોય છે કે ભાઈ માઇનસ પાંચ વત્તા માઇનસ બે, જેમાં માઇનસ પાંચના પાંચ થતા હોય છે, પ્લસ માઇનસ હંમેશા માઇનસ બે થતું હોય છે અને માઇનસ માઇનસ પ્લસ એટલે કે પાંચ અને બે કેટલો જવાબ આવતો હોય છે? તો માઇનસ સાત આવતો હોય છે. હવે બી નંબરનો પ્રશ્ન કહે છે કે જેમાં એવી જોડ બનાવે છે કે જેમાં તફાવત કેટલો આવતો હોય છે? તો માઇનસ દસ આવતો હોય છે. તો એની પ્રથમ તફાવત જોઈએ કે જેમાં લખીએ કે ભાઈ માઇનસ આઠ ઓછા બે, તો એનું સોલ્યુશન આવતું હોય છે કે ભાઈ માઇનસ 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 પ્લસ થતું હોય છે અને આઠ ને બે નો સરવાળો એટલે કે હંમેશા કેટલો થતો હોય છે? દસ થતો હોય છે. બીજી એક જોડ બનાવી જેમાં માઇનસ ત્રણ ઓછા માઇનસ સાત ઓછા ત્રણ, તો માઇનસ માઇનસ પ્લસ થતું હોય છે એટલે કે હંમેશા એનો સરવાળો કેટલો આવતો હોય છે? દસ આવતો હોય છે. એના પછી એક ત્રીજી જોડ બને જેમાં માઇનસ પાંચ ઓછા પાંચ, તો બરાબર કેટલું થતું હોય છે? તો માઇનસ માઇનસ પ્લસ એટલે જવાબ આવતો હોય છે માઇનસ દસ આવતો હોય છે. એના પછી ત્રીજા નંબરનો સી પ્રશ્ન છે, હંમેશા એમાં સરવાળો કેટલો કરવાનો હોય છે? તો જીરો કરવાનો હોય છે. તો એવી ત્રીજી જોડ બને જેમાં માઇનસ અઠ્યાવીસ વત્તા અઠ્યાવીસ, તો એનો માઇનસ પ્લસ માઇનસ થતો હોય છે એટલે જવાબ શૂન્ય આવતો હોય છે. એના પછી જોઈએ કે માઇનસ સાત વત્તા પ્લસ સાત, એટલે પ્લસ માઇનસ બાદ બાકી થતી હોય છે એટલે સાતમાં સાત જાય એટલે જીરો જવાબ આવતો હોય છે. અને પછી બીજો જોઈએ જેમાં માઇનસ પંદર વત્તા પંદર એટલે પ્લસ માઇનસ માઇનસ થતું એટલે જવાબ આમાં પણ જીરો જ આવતો હોય છે. તો મિત્રો, આ હતું સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રથમ પ્રશ્ન હતો. જો મિત્રો તમને અમારી ચેનલ ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત. મળીએ નવા વિડીયો સાથે.